ભાઈ બોલતા નથી આવડતું. કપા કેમ છે? ખાતર, ઓરિજિનલ ખાતર છે, ખાતર.
હુંડે તે ઓલે હુંડી રાત હોય, હવે તો દી કાપવા ઈ આકરા છે.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને. અત્યારે ભાઈ છે ને મસ્ત મજાનું છે ને સવાર થઈ ગયું છે ને વાગી ગયા છે 10. અહીંયા ભાઈ છે ને બધા કપા વીણેલો હતો ને બધે પોળો કરી નાખ્યો. સમજો રમેશ પટેલનો એનો કપા છે અને કપાની હાલત જો. હા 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 હા, કપાનો છોડવા આવો હે કપા ઉગી ગયો. હવે આને ભાઈ આપણને છે ને ખબર નહીં આનો શું ભાવ આવે, હેડમાં રાખશે કે નહીં રાખે એ પણ નથી ખબર. તો ભાઈ વીણવો તો પડે જ તી, કારણ કે બધા એને વીણ્યું આવી ગયું હતો ને વરસાદ આવી ગયો એટલા માટે બધો કપા છે ને અત્યારે વીણીએ કે તો અત્યારે છે ને દાળિયા કરાવીને વીણીને તોય મેળ આવે એમ નહીં, ને એકલા એકલા વીણીને તો ઉકલે એમ નહીં. હવે શું કરવું ને એ બધો વિચાર કરવો પડે એમ છે, કારણ કે ગમે એમ કરીને વીણવા તો પડે જ તી. હવે રાખે કે ન રાખે એની કાંઈ ખબર નહીં. કાં ભાઈ, વીણવામાં કેવું છે?
વીણવામાં તો ઉકલે એવું નહીં.
ઉકલે એવું નહીં ભાઈ, વીણવામાં છે ને ને ઉકલે એવું તો એ વીણવા તો પડશે જ તી. ને મારે અહીં જો ઢીંગુબેનને છે ને મસ્ત મજાની ભાઈ દવા પાઈ હુવરાવી દીધા છે ઢીંગુબેનને. અત્યારે છે ને હુઈ ગયા છે ઢીંગુબેન. કા ઢીંગુ? નહીં યાર, તમને ભાઈ બીજી વાત કીધું, કારણ કે મારા વાલામાં છે ને એક કોમેન્ટ એવી આવે છે કે પ્રવીણભાઈ તમે પેલા બોલતા શીખી જાઓ એમ. તો ભાઈ બોલતા શીખી જાઓ એવી કોમેન્ટ આવે તો હવે ફોન ભાઈ એની પાસે છે, કુરજીભાઈ પાસે ફોન છે. તો કુરજીભાઈ તમને સારો લાગે એનો તમે વીડિયો જોવો કે હે? હું તમને કહેવા આવું છું કે તમે આ વીડિયો જોવો એમ.
મને હાલ લાગે વીડિયો જોવો ને તો.
હા એમ. આ સ્પેશિયલ છે ને એ કોમેન્ટ કરે ને એના માટે છે, બાકી બીજા કોઈને આપણે ભાઈ કંઈ કહેતા નથી. બાકી ભાઈ મને છે ને બોલતા નહીં આવડતું, તો ફોન તમારી પાસે છે, તમને સારો લાગે એનો વીડિયો તમારે જોવાય, બાકી છે ને ન જોવાય. હું પરાણે તમને પોસ્ટ કરતો નથી ને ઘણીવાર કોમેન્ટ કરે છે કે તમે પહેલાં બોલતા શીખી જાઓ. મને ભાઈ બોલતા નથી આવડતું, હું છે ને જેવો સૌ એવો સૌ. બાકી આ બીજા માટે નથી, જે સ્પેશિયલ કોમેન્ટ કરે ને એના માટે જ છે. સાચી વાત છે ગુરુજીભાઈ?
હા.
હા એમ. ને આપણે ભાઈ છે ને બીજા કોઈને કાંઈ કહેતા પણ નથી. બાકી તમારો ફોન છે, તમને સારો લાગે એનો વીડિયો તમારે જોવાય. બાકી અત્યારે છે ને અમારે જવું છે કપાસ વીણમાં, તો પાકી ગયેલો છે તો વીણવો તો પડશે જ તી. તો હું ને કુરજીભાઈ જાય, બાકી મારા બા છે ને આજ જાય છે દાડે. કાં ભાઈ?
હા, દાડે ગયા તો આપણે
હા એમ હાલો તો ફેમિલી, તો હંમેશા ને કપ્પા વીણવા આવ્યા તો કપ્પાની તમને છે ને હું હાલત દેખાડી દઉં, કારણ કે છે ને આમાં ભાઈ છે ને આખા વાડીમાં છે ને કપા વીણવાનું બાકી છે. ઓલા પણ છે ને કુરજીભાઈ વીણે છે, આપણે છે ને આ હાથ લેતા જઈએ છીએ. જો આપણે આમાં કપા કેવો પકેલો છે, આવું જો કેમ આવી રીતનું છે ભાઈ, આવી રીતનું બધું કપા વીણવાનો છે. ને આ બધું છે ને ભેગું ન કરીને તો હવે આમાં ને આમાં રહેવા દઈએ તો લોચાવાળો થાય, કારણ કે એનું કંઈ પછી બગડી જ જાય, એનું કંઈ આવે નહીં. એટલે છે ને આ આવો ને આવો છે ને ઉતારી લઈ. આવી રીતનું છે ને સોટી ગયેલું છે બધું. આમાં છે ને ખેરી ખેરી આમ લેવું પડે ને બધું ઉગી ગયેલો છે, એટલે આ લઈએ કે એટલે બધું હારે હારે વી આવે. તો આવો કપા છે. તો કાંઈ નહીં ભાઈ, વીણીમાં મળી ગઈ ખામાં ફટાફટ. તો બધે વીણી આવી ગયેલી છે. તો પહેલાં છે ને બધું વીણી નાખીએ ને પછી નિરાશ થાય, કારણ કે બધેમાં આવી રીતનું થઈ ગયેલું છે. એટલે મેળ આવે તો દાડિયાને એવું કરીને વીણાવી લેવાની. બાકી અત્યારે છે ને હું કોરીભાઈ વીણીએ છીએ, તો ફટાફટ છે ને વીણવા મળીએ. ફેમિલી, અત્યારે છે ને 12 વાગી જશે ને અમે છે ને એક એક હાયરું વીણ્યું છે. એમાં છે ને એટલો કપાય છે, બે હાયરું વીણીને તો આ કુરજીભાઈનું છે ને આ કપા મારો છે. ને અત્યારે છે ને ગુલ્ફી આવીને તમારે ઝેલુભાઈ એમ તો હે હે ગુલ્ફી ખાવી, ગુલ્ફી ખાવી, હે પૂંપી પૂંપી બોલે, કેમ બોલે? હે લેવા જાવી પૈસા હે? હાલે આપો, હાલે આપો, હાલે.
છે કે અમાર કે હે એમ કે
એ ભાઈ છે ને કુરજીભાઈ લઈ ગયા છે લેવા, ને અમારે અહીં તો બેઠા બેઠા છે ને ફોન જોવાનો. હે શું હાલે?
ફોન.
હા હા ભાઈ, ના કપા મળે છે ને ભાઈ, જો આમ જો મરસાં ને એવું નીકળે, જો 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 ને રીંગણા હે તે નીકળે હો. કપા કેમ છે? ખાતર, ઓરિજિનલ ખાતર છે, ખાતર. કારણ કે છે ને કપા વીણતા ને તો વસાળે છે ને મરસીને છોડવાને રીંગણીને છોડવાને એવું આવ્યું ને તે એમાં છે ને રીંગણાને એવું બધું તોડી લીધું, મરસાને એવું, કારણ કે પાકી જાય તો પછી કંઈ કામનું નહીં. એટલે મેં છે ને આમાં નાખી દીધું. તો 3 રીંગણા છે, હજી એક રીંગણો આમાં છે. 4 રીંગણા હતા ધરવા અહીંયા. હા ભાઈ, જો અમારે રોટલા બની ગયા છે, મરચાં તળી નાખ્યા, રોટલા બની ગયા છે અને સોળાનું રીંગણાનું શાક છે. ને આના માટે છે ને ભાઈ સ્પેશિયલ રીંગણાનું શાક, કારણ કે એનું શાક છે ને અલગ હોય. એના શાકમાં છે ને તેલ ન નાખેલું હોય, એના શાકમાં ઘી નાખેલું હોય. તો અત્યારે છે ને ભાઈ, ચલો ભાઈ રોટલા ખાવા આવો કે નહીં?
રોટલા ખાવાના?
હા, રોટલા ખાવા આવો. આને હવે પાછું જેઠાલાલ વાળો છે. કાંઈ નહીં ભાઈ, તો આપણે છે ને રોટલા ખાઈ નાખીએ. ફેમિલી, તો અત્યારે છે ને ભાગી જશે 3 ને મારા બા છે ને એ આવી ગયા છે. તો બધા છે ને કુરજીભાઈ મારા બાની બધા ગયા છે કપા વીણવા. તો ભાઈ છે ને આપણે જવું છે કપા વીણવા ને અમારા જલુભાઈ આખલા હેરે આવવાના. કા કપા વીણવા આવવાનું ને? કપામાં નહીં, કપા વીણવા. હાલો હાલો, કપા બગડી ગયો. ખાવા પીવા એક હતો કોની?
હા એમ અમારે છે ને બધું ખાવા પીવા માટે છે ને અમારે ખાલી કપા હતો એ બગડી ગયો. કાં ચલું ભાઈ? નહીતર ભાઈ આમાં વીણી તોય તે બધું આવું છે, આમાં કાંઈ હવે ભેગું થતું નહીં. આ ખાતર ભેગું કરીએ એવું લાગે, આમાં કાંઈ છે નહીં. કાં બા?
હવે ભાઈ આમાં હું ઠીક આપો નો વીણી તોય દસ ને વીણી તોય દસ તો દી.
હા એમ, હા એમ, હા ખાતર વીણી એવું લાગે કા? અત્યારે છે ને બધા અમે કપા વીણી છીએ. અહીં જો મારા પપ્પા વીણી છે કપા. આમાં છે ને ભાઈ નો વીણી ને તો એમ લાગે કે વીણું નથી. બાકી અત્યારે છે ને આ ઉકલતું ને ખાતર રેકો થઈ ગયું બધું. વીણવું એમ નહીં થતું.
એમ વીવું એમને થતું.
હા વીણવું એમ નહીં થતું કા? એવો કપા હે ભાઈ.
હા, એવો કપા હે.
ફેમિલી 2 દિવસ થશે ને કપા વીણીને એટલો કપા વીણીનો છે ભાઈ. આ ગાંડી છે ને આપણી છે, કારણ કે મારા બાઈને એને કીરી લેતી. બે દમણ થા વીણી છે એટલો કપા વીણાયનો ને એક અડધી ઠેલી ભરવી ને તો એમાં છે ને અડધો દી વિયો થાય. કાબા
હું તો વયો જઈને હું તો કંટાળો આવ્યો, પણ શું કરું?
હવે શું કરું ભાઈ?
હુંડે દે ઓલે હુંડી રાત કહેવાય. હવે તો દી કાપવા ઈ આકરા છે,
હા દી કાપે હવે આકરા હે કોની, કારણ કે છે ને અમે અહીંયા કેટલા જણા હતા ખબર છે?
આકરા છે હું
અમે મારા બા, અમે બે એટલે 4, એક અમારા ઢીંગુ બેન 5, ને એક કુરજીભાઈ 6, ને એક અમારા જલુભાઈ, 7 જણા હતા. 7 જણા છે ને અમે આ કપ્પાની વાટ જોઈને બેઠા, કપ્પા વીણી છું, એમાં પૈસા આવશે અમે વાપરશું. તો અત્યારે છે ને બધું છે ને રોળાઈ ગયું એ કા? હા બધું રોળાઈ ગયું એ કા? રોળાઈ ગયું ને? અત્યારે ભાઈ એવું છે મારે છે ને ખેતરમાં એક બે ખૂટા ભાંગી ગયેલા છે ને તો નાખવા જવા પડશે.
ભાંગલા જ હોય કાયમ,
શું કહો?
કાયમ હોય જ ખોટાની તો બળતરા
હા એમ આ છે એમાં સરવાઈ ન દેવાય કોની, અગર આમાં કાંઈ ન રે વધવા દે.
વધવા ન દે.
એટલે છે ને ખૂટાને એવું ભાંગી નાખે, રોજડા આવી જાય કા ખૂટિયાને એવું આવી જાય, એટલા માટે છે ને ભાંગી નાખે તો પાછા છે ને રિપેર કરવા પડે.
આ
એટલે આમાં છે ને બધું કરવું પડે, કારણ કે હા દવાનું ને એવું પછી સાઈડનું ને એનું કરવું પડશે, કારણ કે છે ને રાતનું જાગવું પડે, ધ્યાન રાખવી પડે ને ખૂટા બૂટા ભાંગી ગયેલા હોય તો એને રિપેર કરવા પડે.
દવાનું તો કરવું પડશે.
ને રાતની છે ને ભાઈ આપણે છે ને બે બચ્ચું રાખીએ, તો રાત માટે બે બચ્ચું રાખીએ, કારણ કે રાતના છે ને રોજ બોજ આવ્યો હોય ને તો એક બત્તી મારી પાસે હોય, એક મારા પપ્પા પાસે હોય, એટલે રોજ ખૂટ્યો છે એવું છે ને રાતનું જાગવું પડે, અમારે એવું બધું હોય. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે છે ને મસ્ત મજાના છે ને ઊભા થઈને ડાયરેક્ટ નાહી ધોઈને કપડાં થઈ જશે ને. અત્યારે છે ને રાત બધા વાગી જશે ને અત્યારે છે ને જવું છે કપાસ વીણવા. તો કાલમાં તો છે ને ભાઈ વાયર બેડ કરીને આવ્યો ને ત્યાં અંધારું થઈ ગયું ને પછી છે ને એક ઠેકાણ વીયો ગયો, એટલે માટે છે ને આપણે ભાઈ શૂટ નહોતું લીધું. ને અત્યારે વાગી જશે 10, પણ હે ને આજમાં વીડિયો આવશે ભાઈ 12, 12:30, એટલે છે ને મોડું થઈ જવાનું છે આજ. કાંઈ નહીં ભાઈ, આ છે ને મેકી દઈશું. બાકી એમાં તો ઢીંગુ બેન અત્યારે છે ને મસ્ત મજાની છે ને દવા પાઈ લીધી છે ને ભાઈ છે ને મમ મમ કરી લીધું છે ઢીંગુ બેને. કાં હવે રમે છે.
હવે રમે.
પછી છે ને આને ટ્યુબ આપીને છે ને ટ્યુબ લગાડવાની છે, પણ અત્યારે છે ને જાગતા હોય ને ત્યાં છે ને ભોંહાવી નાખે ટ્યુબને, એવું છે ને ભોંહી નાખે. એટલા માટે છે ને એ નીંદર પકડી લઈને તેવા છે ને જરીક ટ્યુબ લગાડી દેવાની, એટલે છે ને જરીક અસર કરે, બાકી છે ને અસર ન કરે. ને અત્યારે છે ને મારા બા કપા વીણતા, તો કપા વીણતા વીણતા ને અહીં ઘેરે આવ્યા. તો ને મારા પપ્પા કપા વીણે ને, મારા પપ્પા ભાઈ કપા વીણે છે ને, હું છે ને ભાઈ ઊભો છે ને જરીક મોડો થયો ને પછી નાહ્યો ને એવું બધું હતું ને એટલે જરીક વાર લાગી જશે. ને અત્યારે છે ને બીજા બધા તો છે ને આ રમેશ પટેલ તો છે ને કપા વીણવા આવી ગયેલા છે. ગાડીઓ આવી પડી ગયું છે, એની ગાડીઓ અહીં પડી.
તારી વાર લાગી ગઈ.
હા, વાર લાગી ગઈ.
મેં પટ્ટો પહેર લેતો.
હા ભાઈ, એને છે ને પટ્ટો પહેરી લીધો છે ને અત્યારે છે ને કપા વીણવા જવું છે. કા ફેમિલી, તો અત્યારે છે ને બપોર થઈ ગયા છે, ત્યારે લગન છે ને આ કાળા તીટકાના પછી ને કપા વીણતા હા, તો એક ગાયરું કાઢી છે ને અત્યારે છે ને બપોર થઈ ગયા ને કપા છે ને હાવ હળી ગયો ને કંટાળો સડે. આપણે વીણતા હોય ને તમે નીકળો કંટાળો સડ્યા કરે. ને અત્યારે 12:30 થઈ ગયા, તો અત્યારે બધા છે ને ખાવા ભાગી ગયા છે. મારા બાની હવે આવે છે. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.